દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, મને ખુશી છે કે આપ દરેક પ્રેમી અને જિજ્ઞાસુ ભાવિક ભક્તજનો અને જતી સતી જે મારી વાતને સાંભળવા માટે આપનો કિંમતી સમય કાઢી અને વાતને સાંભળવા માટે તત્પર હોશો. તો દોસ્તો, આપણે જે વાત કરીએ છીએ એ કોઈનો વિરોધ કરવા નહીં માગતા. અગર કોઈને એવું લાગે કે આ લોકો વિરોધ કરે છે, તો એ જેની સોચ હોય, જેની વિચારધારા જેવી હોય, એ એવો વ્યક્ત કરી શકે. એમાં આપણે એને કોઈને કંઈ કહી શકીએ નહીં, કારણ કે વાત જે રહી ને એ પરંપરાથી સંતોના મતે અઘાટ છે. કારણ કે જે અઘાટ છે એને ઘાટમાં લાવવાની કોશિશ કદાચ કોઈ કરતા હોય તો એને મુબારક. અઘાટ જો હૈ વો તો અઘાટ હૈ. જેમ નદી જેનું નામ, રૂપ અને ગુણ છે, નદી એવો એનું એક નામ છે. નદીની ગહેરાઈ પણ માપી શકાય, નદીના પહોળાઈ પણ માપી શકાય, નદીનું લાંબો અંતર કેટલું છે એ પણ માપી શકાય, અને નદીનું પાણી કેવું છે એ એના ગુણ પણ માપી શકાય, એનો સ્વાદ પણ જાણી શકાય. પણ પરિસ્થિતિ એ છે કે જ્યારે નદી સ્વયં એવો નિર્ણય લઈ લે પોતાને પોતાના પતિને મળવું જ છે, ત્યારે એ ગાંડી તૂર કોઈની પરવા ન કરે, કોઈની સહેજ શરમ ન રાખે, એ નદીના પૂરમાં ગમે તે આવી જાય એને ઘસેટી લે. આખીર એ સાગરને મળે ને.
ત્યારે એના રંગ રૂપ બદલી જાય, એનું નામો નિશાન ન રહે, વો દરિયા में ભર જાતી હૈ. જ્યારે આ નદી દરિયાને મળી જાય ત્યારે નદી નદી નથી રહેતી, એ સાગર હી બન જાતી હૈ. જ્યારે નદી દરિયાને મળે એટલે સાગર બની જાય અને ત્યાં એનું નામ મટી જાય, એની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, ગહેરાઈ બધું મટી જાય. એનું પાણીનું જે સ્વાદ છે એ પણ પરિવર્તન થઈ જાય. એમ સુરતા જ્યારે સત વચનને વરી જાય ને એટલે સુહાગન બની જાય. અને સુહાગન બન્યા પછી સંતોએ આ વાતને સમજાવી અને જે જે મહાપુરુષો સમજ્યા છે એ મહાપુરુષોએ અપને અપને ગુરુજનો કી કેવી વાત રાખી છે. કોઈએ એવું કહી દીધું, મારા ગુરુ મહારાજની તોલે કોઈ ન આવે. અને મને જે લાઈન સમજાણી, મને જે વસ્તુ હકીકતે પરખવામાં આવી, એ વાત મારા ગુરુની કૃપા છે. કેવલ ગુરુની કૃપા છે. અને એના માટે આ શરીરનું ચામડું ઉતારી અને એની મોજડી સીવડાવવું, એમાં સોનેરી રંગ ચડાવવું અને મારા ગુરુને પહેરાવવું, તોય મારા ગુરુની તોલે તો ન હોય. જય વ્યક્તિ, જય મહાપુરુષ પોતાના ગુરુ મહારાજની વાતને સમજ્યા પછી એ કેટલો બધો ભાવિક હશે કે પોતાના અંગના ચામડા ઉતારી ગુરુ મહારાજને મોજડી શિવરાવી, સોનેરી રંગ ચડાવી અને માથું ઉતારી એના ઓસીએ મૂકું ને તોય એના ગુણ ન ગાઈ શકાય. આવી ભાવનાઓ જ્યારે હશે મને તમને, તો આપણે એ વાતના અધિકારી છીએ. બાકી ગુરુ સાથે સગળ કરી, ગુરુ સાથે છેતરપિંડી કરી, વચન આપી વિલા થાય એવા નુગરાને આ વાતની ભીતરમાં રહેલા પાવર કોઈ દી નો પ્રગટે. જે શબ્દનો ખજાનો છે એ એને ન મળે. એક સંત એવું કહે કે હું વૈરાગણ બની જાઉં, મારા ગુરુના નામે હું વૈરાગણ બની જાઉં અને એના ગુણ ગાઉં મારા જંતરમાં. જ્યાં સુધી ગુરુની અસલિયત સમજાય નહીં ત્યાં સુધી આવો પ્રેમ પ્રગટવો મુશ્કેલ છે. જ્યાં સુધી ગુરુને આપણે વ્યક્તિ તરીકે જોઈશું ત્યાં સુધી એનું અસલ ઘર નહીં સમજાય. જેમ કૃષ્ણએ અર્જુનને કીધું તું કે હે અર્જુન, તું આ જે દરેક ભૂતોને પ્રગટાવનાર અવ્યક્તિ, એ અવ્યક્તથી પણ પર જે મારું સનાતન સનાતન અવયવ નિજધામ છે, તેને તું ઓળખી લે કે એમાં કોણ છે ને કેમ છે. દેખાતો કૃષ્ણ જે રહ્યો ને, કૃષ્ણે એવું કીધું જ નથી હે ભાઈ તમે મને માની લો, પણ કૃષ્ણએ તો એવું કીધું છે હું જ્યાં છું ને ત્યાં તમે મને મળી જાવ ને તો ધન્ય જબન, નહીતર ધન્યતા નો અનુભવાય. માટે સદગુરુ સ્વરૂપના થાવ અધિકારી તો ક્યારે કે જ્યારે એના પૈડા બોલને ઝીલીએ ને તો એના અધિકારી, એના રૂપના અધિકારી થાય. સ્વરૂપનો અધિકારી થવું હોય તો દેખાતા દૃષ્ટિમાન સદગુરુ નક્કી કર્યા છે, એના પડતા બોલને ઝીલવાની આપણામાં તૈયારી હોવી જોઈએ અને એ પણ ભિન્નતા રહિત અભિન્ન થઈને દ્રષ્ટિકોણ બદલાઈ જવો જોઈએ. જ્યાં હું પણાનો દાવો છૂટી જવો પડે, જ્યાં મારા પણાના ભાવ તૂટી જવા પડે, જ્યાં એક જ છે એ શાશ્વત છે, એ ભૂમિકા એનું અનુમાન નહીં, અનુભવમાં આવવું જોઈએ, એ લક્ષ્યાર્થમાં આવવું જોઈએ. અને તે જ જીવન સાર્થક બને કે જ્યારે આપણે આપણા ગુરુ મહારાજના આદેશનું પાલન કરતા થઈ જઈએ ને ત્યારે, બાકી નહીં. અને હા, મેં મારા સમયમાં ઘણા બધા લોકોના સંપર્કમાં હું ગયો છું અને ઘણા બધા લોકોએ, અહીં હું નામ નથી આપતો, જેને પોતાનું સર્વસ્વ ત્યાગી, જેના પરિવાર ખાનદાનની લાજ મર્યાદાને ઓપી અને ભીતરથી સાચો પ્રેમ કરેલો હોય એવા વ્યક્તિઓ પણ મેં જોયા છે. પણ સમય સંજોગે એ લોકો મને દેહાદિક દ્રષ્ટિથી જોઈ રહ્યા હતા, જે મારી વાત હતી એને ન સમજી શકે તો હું શું કરું? આજ એ લોકોની હાલત એવી હશે, અરે કોઈ પણની હાલત એવી થાય, એક સર્પ જંગલમાંથી વાદી લઈ આવે અને સમાજની સામે એને દેખાડવામાં આવે, પછી અમુક સમય પછી એ સર્પને છોડી દેવામાં આવે એવું કહે છે. પણ જો એ સર્પ ના મગજમાં એવું હોય કે હું કોઈને ડંખ મારું ને તો એ મરી જાય, મારું ઝાડ આપી જાય. પણ એને ખબર નથી કે એની દાઢને ખેંચી લેવામાં આવી છે. એમ ગુરુ નિંદક, ગુરુદ્રોહી, એની પણ દાઢ ખેંચાઈ ગઈ હોય. એને શબ્દનું કદાચ જ્ઞાન હોય, પણ શબ્દની જે તાકાત રહીને એ ન લઈ શકે. એટલે મારી દરેકને ભલામણ છે કે ગુરુ પ્રત્યેનો અણગમો હશે ને તો એ સફળતા નહીં મળે. ગુરુ સાથે એકતા હશે ને, ગુરુ સાથે તમે સમર્પણ થયા હશો, જેના મય બની ગયા હશો, તો આ દુનિયાની અંદર કોઈ એવી તાકાત નથી હલાવી શકે ભલા માણસ. પણ અઘરી બાબત છે આ. સદગુરુમય બની જવું ને એ બાબત અઘરી છે, કારણ કે પોતાને પોતાનું અસ્તિત્વ મટાડી ગુરુમય બની જવું, જેની ભેગું ભળી જવું, એના આદેશનું હર વખતો વખત પાલન કરવું, એ અઘરી બાબત છે. પણ જે વ્યક્તિ આ અઘરી બાબતને સમજી, વિચારી, સોચી અને અપનાવી અને કર્તવ્યનિષ્ઠાનું પાલન કરે એવા વ્યક્તિઓની આ વાત છે. બાકી લે ભાગું તો ઘણાય છે. ગુરુના મુખમાંથી વાત ઝીલી લે એટલે કે હવે અમને આવડી ગયું, કાંઈ વાંધો નહીં. પણ એક વાત છે, એક ભાઈ શસ્ત્રોની બાજી શીખવા માટે એક મહાપુરુષની પાસે ગયા. સંપૂર્ણ એને શસ્ત્રની વિદ્યા શીખડાવી આપી, યુદ્ધના દાવ પેચ. પછી કીધું, ભાઈ હવે તું છૂટો. તો કે પણ મહારાજ હું છૂટો તો થયો, આપ મને છૂટો કરી દો છો, પણ આ યુદ્ધમાં હું જીતીશ એની ખાતરી શું? ક્યાંક બહાર જઈને લડાઈ કરું અને મને સફળતા મળશે કે કેમ? હા ભાઈ, સફળતા મળે જ છે, મારે તમારી હારે લડવું છે. મહારાજ તો ક્યારું ભાઈ તો કે ભાઈ તારે મારે લડાઈ કરવી હોય તો મારે બાર હાથનું મ્યાન અને તેર હાથની તલવાર બનાવડાવવી પડશે. તો આવડો કે કાંઈ વાંધો નહીં બાપુ, આને તેર હાથનું મ્યાન અને ચૌદ હાથની તલવાર બનાવડાવી. બંને મેદાનમાં આવ્યા. સદગુરુ મહારાજે કીધું કે ભાઈ, તારો ઘા પહેલો, તું પહેલો હાથ ઉપાડ. એટલે ઓલે આમ કરીને આમ તલવાર કરી હાથ પોળા કર્યા તો પણ મ્યાનમાંથી તલવાર બહાર ન નીકળી, કારણ કે ચૌદ હાથની તલવાર હતી, સંભવ નહોતું નીકળે. પણ મહારાજશ્રીએ કીધું કેમ ભાઈ? તો બાપુ બહાર નહીં નીકળતી તલવાર. અચ્છા, તો હવે એને ખબર હતી કે મારી જેમ એને થશે, પણ મહારાજે તો અંદર કટાર રાખી હતી, આમ કરી તો ખુલી ગઈ, ગળે રાખી દીધી. બોલ કે તો કે પણ આ મને ક્યાં શીખડાવ્યું તું? બધા જ આવતને થોડા મળી જાય ભાઈ, નહીતર તો તું મારી પર સડી બે ને પાછો. આ વાત ગુરુ અને શિષ્યની નથી, પણ જે વ્યક્તિ આવો વિચાર કરે ને એને આવું ફળ મળે એ ચોક્કસ છે. બાકી ગુરુના ભીતરમાં આવો ભાવ ન હોય, પણ એ વાત લીધા પછી વર્તમાનને સાબિત ન રાખે ને તો એ પરમ તત્વનું જે સ્વાદ છે ને એ ક્યારેય ન ચાખી શકે. અને એ જીવનમાં લૂંટાણા સિવાય બીજું એને પછી ક્યારેય ન મળે. આવા દુર્ભાગ્યવાળી વ્યક્તિઓનો આપણે પડછાયો પણ નહીં લેવો જોઈએ. માટે સામાન્ય જીવન જીવવું અને સંતની હારોળમાં બેસવું એ અઘરી બાબત છે. સંતના સંતપણા નથી મફતમાં મળતા, જેને મૂલ ચૂકવવા પડતા. સંત એનું સંતપણું એ મફત આ સમાજ જે રહી ને એ સર્ટિફિકેટ નથી આપતી. તો આ સમાજે એ મહાપુરુષની પાસે જેટલું ને જેવું જે જોતું હોય ને બધા જ ક્રોસ કરી લીધા હોય, પણ એમાં એ મહાપુરુષ સફળ રહ્યા હોય અને ત્યારે આ જગત એને સ્વીકારતી હોય. માટે જીવનમાં જે મળે એ સંતોષ કરી લેવો એ અર્થ વગરની વાત છે, પણ કોશિશ જારી રાખવી કે કદાચ જે મળ્યું છે મને એમાં કોઈ સંત આવીને એમ કહે ભાઈ આ વાત આગળ છે, કારણ કે આ તો જ્ઞાની પુરુષ કા ધંધા, આ ખોજી પુરુષના કામ છે. આમાં જેટલી તમે ખોજ કરો ને, જેટલું તમે ધ્યાન લગાવો ને, એટલી મજા છે, કારણ કે આ તો વિશાળ વાસ્તવિકતા છે. આ વિશાળ વાસ્તવિકતાને સમજવી અઘરી બાબત છે, પણ જેથી સદગુરુ કૃપા કરે ને એટલે કોઈ વસ્તુ અઘરી નથી. ગમે એવી ગહેરી હોય, ગમે એવી અઘરી હોય, યદિ સદગુરુ કૃપા મળે તો ચોક્કસ ધન્યવાદ અને એનું જીવન ધન્ય બની જાય. પણ આપણું નક્કીપણું હોવું જોઈએ. આપણું નક્કીપણું નહીં હોય ને તો નિર્ભય ક્યારેય નહીં થવાય. આપણને જો બેક બેક હોય તો એ નક્કી તો નથી થવાય એમ, અને નક્કી ન થવાય તો નિર્વાણ ન જવાય. જો નિર્વાણ જવું હોય તો નક્કી થવું જોઈએ. અભય પદને પામવું હોય તો પહેલાં ભય રહિત બનવું પડે કે ગુરુના આદેશનું પાલન કરવાથી મને આવું થઈ જશે તો, મારે આવું બની જાય તો પૂરું, કાંઈ વાંધો નહીં. પણ જેને જેને ગુરુ પદને હાંસલ કરવા માટેના હરેક પ્રશ્નનું પ્રત્યુત્તર આપ્યા છે, હરેક બાબત ઉપર ખરા ઉતર્યા છે, અને જે ગુરુ મહારાજના આદેશ ઉપર ખરા ઉતરે ને એના માટે જ આ જીવન સાર્થક બને, બાકી નહીં. સરસ દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.